Painted, painless learning.
Chapter number 2. ચાલો, જય હિન્દ દરેક વિદ્યાર્થી મિત્રોને, જય હિન્દ. ચાલો, મારો અવાજ ક્લિયર આવે છે ભાઈ? ચાલો વિદ્યાર્થી મિત્રો, એકવાર મારો અવાજ ક્લિયર આવે છે જુઓ તો. ચાલો, એકવાર મારો અવાજ ક્લિયર આવે છે બધાને? હાલો ઝડપથી, ચાલો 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 ચાલો, ડન છે. તો આજે આપણે શરૂઆત કરીએ છીએ બીજા ચેપ્ટરની, બરોબર છે? પણ ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા ઘણા બધા વિદ્યાર્થીઓ એવી ફરિયાદ કરે છે ભાઈ કે સાહેબ અનમ્યુટ નથી કરતા, બરોબર છે? સાહેબ કોમેન્ટમાં ધ્યાન નથી રાખતા. તો બેટા એક વસ્તુ યાદ રાખો ભાઈ, હું તમને જ્યારે પણ પ્રશ્ન પૂછું છું કે ભાઈ તમને નથી સમજાતું, ત્યારે હું તમને એમ કહું છું તમે કોમેન્ટમાં લખો, કારણ કે અહીંયા ઘણીવાર છે એ માયકમાં અવાજ નથી આવતો, તો તમે કોમેન્ટ કરીને પ્રશ્ન પૂછી શકો છો ભાઈ, હે ને? તો બધા લોકો જે કોઈને પણ કાંઈ પણ ડાઉટ્સ હોય ભાઈ, એ મને પ્રશ્ન પૂછી જો, બરોબર છે? ફરિયાદ કરવાથી શું થવાનું? ન ભણાવતો તો બરોબર છે, તમને પણ ખબર છે કે સાહેબ પૂરેપૂરી મિનિટો ભણાવે છે, બરોબર? હું જ્યારે એમ પૂછું કે ભાઈ તમને પ્રશ્ન છે, તો ખાલી મને એટલું કહો સાહેબ મારે પ્રશ્ન છે, કોમેન્ટમાં લખો. કેટલા લોકોને ક્લિયર થાય છે? કેટલા લોકોને ક્લિયર થાય છે? બધાને ક્લિયર? તો લેક્ચરની શરૂઆત કરું? હવે આજે મારે પૂછીને પૂછીને કરવું પડશે તમને. કરું લેક્ચરની શરૂઆત? ઓકે, ડન છે. ચાલો, તો આજનો લેક્ચર શરૂઆત કરું છું. થોડુંક ભણાવી દઉં છું, થોડુંક ભણાવી દઉં છું અને પછી આપણે છે તમને પ્રશ્ન પૂછું છું. ડન છે? પાક્કું ને બધાને? ચાલો અહીંયા ધ્યાન આપજો. આજે આપણે ચેપ્ટર ભણવું છે બીજું ચેપ્ટર. કયું ચેપ્ટર ભણવું છે? બીજું ચેપ્ટર છે. આ બીજા ચેપ્ટરનું નામ શું છે? પ્રથમ વિશ્વ યુદ્ધ. બધા લોકો ધ્યાન આપશે. પ્રથમ વિશ્વ યુદ્ધ અને રશિયન ક્રાંતિ વિશે ભણવાનું છે. સરસ મજાનો પાઠ છે, અઘરો લાગશે કારણ કે આપણે પેલા કોઈ ધોરણની અંદર આવું કાંઈ ભણ્યા નથી, બરાબર છે? તો બધા લોકો ધ્યાન અહીંયા રાખશે, ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્રો. તમારું ધ્યાન, તમારું ફોકસ જો અહીંયા હશે તો તમને બધું આવડશે, એની ગેરંટી હું લઉં છું. બીજું ચેપ્ટર છે પ્રથમ વિશ્વયુદ્ધ, મારે ભણાવવું છે પ્રથમ વિશ્વયુદ્ધ. બરોબર ધ્યાન આપજો, પ્રથમ વિશ્વયુદ્ધ વિશે ભણાવવું છે. સાહેબ પ્રથમ વિશ્વયુદ્ધ ભણતા પહેલા જુઓ ભાઈ, હું જેટલા મુદ્દાઓ અઘરા પાઠ હોય ને એને કેમ તૈયાર કરવા, હું જેટલા મુદ્દાઓ તમને યાદ કરાવું ને તમારે લખવાના છે, બરોબર યાદ રાખજો. જેટલા મુદ્દાઓ યાદ કરાવું એટલા લખી નાખવાના છે તમારે. ચાલો, પ્રથમ વિશ્વયુદ્ધમાં કેટલી વસ્તુ યાદ રાખશું? તો અહીંયા લખતા જાઓ મારી સાથે.
પેલા તો યાદ રાખો પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો. આ ચેપ્ટરમાંથી પૂછાય એ જ વાત હું ભણાવીશ, બીજી કોઈ પણ વાત નહીં ભણાવું. એનું કારણ શું છે સાહેબ? જો હું તમને વધારે ડિટેલમાં ભણાવીશ તો તમે આ પણ ભૂલી જશો, કારણ કે આપણે આ ચેપ્ટર ક્યારેય ભણ્યા નથી. બરાબર? તો અહીંયા ધ્યાન આપજો. જો હાથ ઊંચા થવા માંડ્યા છે ભાઈ, હાથ ઊંચા થવા માંડ્યા છે. હજી મેં ભણાવવાનું સ્ટાર્ટ નથી કર્યું તો હાથ ઊંચા થવા માંડ્યા છે. તમે છે ને ભાઈ કોમેન્ટ લખો ને, મારો ભાઈ કોમેન્ટ લખો તો એકવાર જે કાંઈ પ્રશ્ન હોય મારો ભાઈ કોમેન્ટ લખી દે. ઇસ્માઇલભાઈ તને શું પ્રશ્ન છે મને કોમેન્ટ લખ ઝડપથી. ઇસ્માઇલભાઈ કોમેન્ટ લખ ભાઈ. હલો સર, આ પાઠ હું ભણી ગયો છું. અરે ભાઈ આ બાબતે ખાલી કહેવાનું છે, મને એમ કે તને પ્રશ્ન છે કાંઈક. ચાલો કાંઈ વાંધો નહીં ભાઈ, ભણી ગયા હોય એને રિવિઝન થશે. જો આપણી 2 મિનિટ બગડી, ભણી ગયા હોય એને રિવિઝન થશે. તમે ધ્યાન અહીંયા રાખો, કંઈક નવું શીખવા મળશે. પ્રથમ વિશ્વયુદ્ધ છે તો યાદ રાખો એનો સમયગાળો પેલા યાદ રાખવો પડે. એનો સમયગાળો કેટલો હતો પ્રથમ વિશ્વયુદ્ધનો? બરોબર ધ્યાન રાખજો. પ્રથમ વિશ્વયુદ્ધનો સમયગાળો 1914, 1914 થી 1918, 4 વર્ષ આયલું હતું. 1914 થી 1918 પ્રથમ વિશ્વયુદ્ધ. બીજી વસ્તુ કઈ યાદ રાખશું, અહીંયા ધ્યાન આપજો. પ્રથમ વિશ્વયુદ્ધ, બરોબર ધ્યાન રાખજો. પ્રથમ વિશ્વયુદ્ધ છે કોની કોની વચ્ચે થયું હતું? પ્રથમ વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે? કોની કોની વચ્ચે ભાઈ? તો યાદ રાખજો બે જૂથ વચ્ચે થયું હતું. કેટલા જૂથ વચ્ચે? બે જૂથ વચ્ચે આ યુદ્ધ થયું હતું. કેટલા જૂથ વચ્ચે? બે જૂથ. કયા બે જૂથ હતા? અહીંયા ધ્યાન. એક હતું મિત્ર રાષ્ટ્ર અને એક હતું ધરી રાષ્ટ્ર. એક હતું મિત્ર રાષ્ટ્ર અને એક હતું ધરી રાષ્ટ્ર વચ્ચે. બરાબર છે? પ્રથમ વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તો એક હતું મિત્ર રાષ્ટ્ર અને એક હતું ધરી રાષ્ટ્ર. બરોબર યાદ છે? ચાલો કેટલા લોકોને આટલી વસ્તુ ક્લિયર છે? ચાલ ઇસ્માઇલભાઈ, તે આ ચેપ્ટર ભણ્યું છે ને, હું તને પ્રશ્ન પૂછું. મિત્ર રાષ્ટ્રમાં કોણ કોણ હતું?
મિત્ર રાષ્ટ્રના પક્ષે કોણ કોણ હતું? ચાલો જવાબ આપો તો. કેટલા લોકોને ચેપ્ટર હાલી ગયું છે? ચાલો તમને પ્રશ્ન પૂછું, ઝડપથી જવાબ આપજો. મિત્ર રાષ્ટ્રના પક્ષે કોણ કોણ હતું? બધાયનો જવાબ મારે જોતો છે. 24 કન્ટ્રી હતા એ તો વાત સાચી છે. પાકિસ્તાન કોણ જવાબ આપે છે? પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. ના ના ભાઈ વેદાંતભાઈ, એવું નહોતું કઈ. મિત્ર રાષ્ટ્રના પક્ષે કયા કયા દેશો હતા લખીએ આપણે, બરોબર ધ્યાન આપજો. મિત્ર રાષ્ટ્રના પક્ષે બ્રિટન, એને ઇંગ્લેન્ડ પણ કહીએ આપણે, ફ્રાન્સ, રશિયા, આને રૂસ પણ કહેવાય, જાપાન.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
વગેરે દેશો હતા. પછી ઘણા બધા દેશો જોડાયા, પછી ઘણા બધા દેશો જોડાયા. હમણાં ભાઈએ એક ભાઈએ પ્રશ્ન કીધો કે મિત્ર રાષ્ટ્રના પક્ષે કેટલા રાષ્ટ્ર હતા? તો કે ભાઈ મિત્ર રાષ્ટ્રના પક્ષે કેટલા પક્ષો હતા? હમણાં જ કોમેન્ટમાં કર્યું, કયો તો ફરીવાર 24. કેટલા કીધા? 24 કન્ટ્રી. ધરી રાષ્ટ્રોના પક્ષે કેટલા હતા? હાલો ઝડપથી, ધરી રાષ્ટ્રોના પક્ષે કેટલા હતા? બોલો ભાઈ ચૌધરી. જો બધા લોકો અનમ્યુટ કરવા માંડ્યા ભાઈ, કોમેન્ટ કરો તો મને, બધા લોકો કોમેન્ટ કરો. આ ચૌધરી છે એ મને કંઈક પ્રશ્ન પૂછે છે, બોલો ભાઈ કોમેન્ટ કરો મને. બધા લોકોના હાથ ઊંચા છે, મારે કેટલા લોકોને જવાબ દેવા ભાઈ? પટેલ ગર્વભાઈ કે છે 4, જેમિલ કે છે 5. ચાલો મોટા ભાગના કે છે સર તમે કોમેન્ટ બંધ ન કરો પ્લીઝ. હું કોમેન્ટ બંધ ન કરું તો આમાં ખોટે ખોટી કોમેન્ટ આવે છે બેટા. જો આમાં આવા બધા પ્રશ્ન આવે છે, હું કેમ ચેપ્ટર પૂરા કરીશ તમારા? મને ભણવાનો જરા પણ સમય નથી આપતા તમે. જુઓ કોમેન્ટ શરૂ કરું તો આવું જવાબ આવે છે મારે. સમાજની અંદર ભાઈ પેલું ચેપ્ટર હાલી ગયું છે, ચોથું ચેપ્ટર હાલી ગયું છે, આઠમું નવમું ચેપ્ટર હાલી ગયું છે, આઠમું ચેપ્ટર હાલી ગયું છે આપણે.
બરોબર છે? 13, 12મું ને 13મું ચેપ્ટર હાલી ગયું છે. 1, 4, 8, 9, 12 ને 13, બરોબર છે? આટલા ચેપ્ટર હાલી ગયા છે. કોમેન્ટ બંધ કરી દેજો પ્લીઝ સર, ડિસ્ટર્બ થાય છે. લ્યો, હવે આમાં મારે શું કરવું? ખુશીબેન એમ કે કોમેન્ટ બંધ કરો, બીજા લોકો કે કોમેન્ટ શરૂ રાખો. રુદ્રાભાઈ બોલો, તમારો પ્રશ્ન હોય કહી દે મારો ભાઈ. ચાલો ભાઈ, હું કોમેન્ટ બંધ કરું છું, કારણ કે મારે ભણાવવું છે. આ હું કાંઈ તમને ભણાવવા બધા તમારી કોમેન્ટના જવાબ નહીં દઉં ભાઈ, બરાબર છે? મારો આખો લેક્ચર ફેલ થાય છે. મારે તમને સમજાવવા માંગુ છું. તમને ખબર છે કે સાહેબ બધું લખીને સમજાવે છે. મિત્ર રાષ્ટ્રો ધરી રાષ્ટ્રના પક્ષે કેટલા રાષ્ટ્રો છે? અહીંયા ધ્યાન આપો. હાલો, ધરી રાષ્ટ્રના પક્ષે કોણ કોણ છે? તો કે ભાઈ જર્મની, ઓસ્ટ્રિયા, ઓસ્ટ્રેલિયા નહીં, ઓસ્ટ્રિયા, હંગેરી, બલ્ગેરિયા, બરોબર? આ બલ્ગેરિયા જેવા દેશો છે એ ધરી રાષ્ટ્રના પક્ષે છે. કોના પક્ષે છે? ધરી રાષ્ટ્રના. ફરીવાર આટલા પેજમાંથી આટલી વસ્તુ યાદ રાખો. 24 રાષ્ટ્રો હતા. કેટલા? 24. આટલી વસ્તુ લખી નાખો તો બધા આ સ્ક્રીનશોટ પાડી લો ઝડપથી. પ્રથમ વિશ્વયુદ્ધ છે એ કેટલી ઘટનાઓ છે? પ્રથમ વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે થયું, ક્યારે થયું? ચાલો ઝડપથી પાડી લીધો સ્ક્રીનશોટ? બધા લોકોએ પાડી લીધો? ચાલો આગળ વધીએ છીએ. એના પછી નેક્સ્ટ પેજ. હવે અહીંયા ધ્યાન આપો, પ્રથમ વિશ્વયુદ્ધ શા માટે થયું? જો અહીંયા ધ્યાન આપો, પ્રથમ વિશ્વયુદ્ધના થવા પાછળનું મુખ્ય કારણ, પ્રથમ વિશ્વયુદ્ધ થવા પાછળનું મુખ્ય કારણ, પ્રથમ વિશ્વયુદ્ધ થવા પાછળનું મુખ્ય કારણ અથવા તો પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ ઘટનામાંથી રોપાણા? કઈ ઘટનાથી? પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ ઘટનાથી રોપાયા? અહીંયા ધ્યાન આપજો. 1 ઓગસ્ટ 1914 ના રોજ, 14 ના રોજ પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ થાય છે.
1 ઓગસ્ટ 1914 ના રોજ પ્રથમ વિશ્વયુદ્ધનો પ્રારંભ થાય છે. સાહેબ, યાદ રાખજો, એક યુદ્ધ થાય છે, એક યુદ્ધ થાય છે, એનું નામ છે સેડાનનું યુદ્ધ. યાદ રાખજો ભાઈ, આ સેડાનનું યુદ્ધ કોની કોની વચ્ચે થાય છે? બરોબર યાદ રાખજો, આ સેડાનનું યુદ્ધ થાય છે બે દેશો વચ્ચે. એક કયું છે? જર્મની અને એક છે ફ્રાન્સ. આ જર્મની અને ફ્રાન્સ વચ્ચે એક યુદ્ધ થાય છે. શું થાય છે? યુદ્ધ થાય છે જર્મની અને ફ્રાન્સ વચ્ચે સાહેબ. બરોબર યાદ રાખજો, જર્મની અને ફ્રાન્સ વચ્ચે એક યુદ્ધ થાય છે. એ યુદ્ધનું નામ છે સેડાન. આ યુદ્ધની અંદર વિજય કોનો થાય છે? વિજય જર્મનીનો. કોનો? જર્મનીનો. અને પરાજય કોનો થાય છે? ફ્રાન્સનો. કોનો થાય છે? ફ્રાન્સનો. ફ્રાન્સ હાર્યું. કોનાથી હાર્યું? જર્મનીથી. પરિણામે ફ્રાન્સે પોતાના બે પ્રદેશો, પરિણામ શું આવ્યું? પરિણામ ફ્રાન્સે પોતાના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ,
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે, ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો, ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
આલ્સેસ અને લોરેન્સ કોને આપી દેવા પડ્યા? જર્મનીને. કોને આપી દેવા પડ્યા? જર્મનીને આપી દેવા પડ્યા. ફ્રાન્સે પોતાના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ કોને દઈ દીધા? જર્મનીને. અને પરિણામે એક સંધિ થાય છે. પરિણામે એક સંધિ થાય છે. એ સંધિનું નામ શું છે? ફ્રેન્કફર્ટની સંધિ.
આ ફ્રેન્કફર્ટની સંધિના કારણે પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થાય છે. આ ફ્રેન્કફર્ટની સંધિના કારણે પ્રથમ વિશ્વયુદ્ધની શું થાય છે? શરૂઆત થાય છે. રુદ્રભાઈ, યાદ રહી ગયું બધાને? ડન છે, ડન છે, ડન છે. કેટલા લોકોને ક્લિયર છે? આ રુદ્રભાઈ, કાવ્ય અને રોનક, તમારા જે પ્રશ્ન હોય બેટા એ મને અહીંયા લખીને દ્યો ભાઈ. રોનકભાઈ, તમારો પ્રશ્ન હોય એ કયો. મેં આગળ બેટા લખાયું, ઓલો સ્ક્રીનશોટ નહોતો પાડ્યો, કાંઈ વાંધો નહીં. હાલ બેટા, હું આગળનું પેજ કરું છું. ચાલો ભાઈ, બધા લોકોને ક્લિયર છે ભાઈ? સર મસ્ત ભણાવો છો, સર તમે ખાલી ભણાવો છો, તો હું શું કરું ભાઈ? જેમિલભાઈ પટેલ એમ કે સર તમે ખાલી ભણાવો છો, હું કરું બેટા, મારું કામ શું છે? ઓકે, ચાલો હવે આગળ વધીએ. ચાલો આગળ ભાઈ, એકને સ્ક્રીનશોટ પાડવાનું બાકી હતું, સ્ક્રીનશોટ પાડી લ્યો ઝડપથી, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો ભાઈ. દીકરાઓ ઝડપથી સ્ક્રીનશોટ પાડવાનો. ચાલો આગળ વધીએ છીએ. તો આ વાત કરી ભાઈ, યુદ્ધ થયું. જો અહીંયા ધ્યાન આપો, પ્રથમ વિશ્વ યુદ્ધ થવા પાછળનું મુખ્ય કારણ, જો ભાઈ બે દેશો બાંધે, બે દેશ વચ્ચે લડાઈ થાય તો એનું એક કારણ ન હોય, ઘણા બધા કારણ હોય. હું તમને બધું ભણાવીશ, પણ તમે એટલું યાદ રાખો કે પ્રથમ વિશ્વયુદ્ધ ક્યારે થયું? 1914 થી 1918. પ્રથમ વિશ્વયુદ્ધ કોની કોની વચ્ચે થયું? તો બે જૂથ વચ્ચે, બે ટીમ વચ્ચે. આપણી સ્કૂલમાં ટીમ હોય ખબર, ભાઈબંધોની. એક ભાઈબંધને મારે તો બીજા ચાર ભાઈબંધ એને સામેવાળાને મારવા જાય. અમે તો નાના હતા ત્યારે આવી રીતે બહુ બાંધ્યા છે, બરાબર ને? આવી ટીમ બનાવતા. તો એવી રીતે વિશ્વના દેશો છે એકબીજાની ટીમ બની ગઈ હતી. આખું વિશ્વ બે ભાગમાં વહેંચાઈ ગયું હતું, બરોબર? એક ધરી રાષ્ટ્ર અને મિત્ર રાષ્ટ્રના પક્ષે, બરોબર? તો પહેલી ઘટના થાય છે કે ભાઈ સેડાનનું યુદ્ધ થાય છે. આ સેડાનના યુદ્ધની અંદર જર્મનીએ ફ્રાન્સને હરાવી દીધું. કયા યુદ્ધમાં જર્મનીએ ફ્રાન્સને હરાવ્યું? સેડાનના યુદ્ધમાં. સેડાનના યુદ્ધમાં જર્મની અને ફ્રાન્સ વચ્ચે લડાઈ થાય છે, હરાવી દે છે, હરાવી દે છે અને પરિણામે વિજય કોનો થાય છે? જર્મનીનો. ફ્રાન્સનો શું થાય છે? પરાજય થાય છે. પરિણામે ફ્રાન્સ પોતાના બે પ્રદેશો, ફ્રાન્સ છે ને એ પોતાના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ, ફ્રાન્સ પોતાના બે પ્રદેશો આલ્સેસ અને લોરેન્સ છે એ કોને આપી દે છે? જર્મનીને આપી દે છે. અને એક સંધિ થાય છે. એ સંધિનું નામ શું છે? ફ્રેન્કફર્ટની સંધિ. એ સંધિનું નામ શું છે ભાઈ? ફ્રેન્કફર્ટ, બરોબર છે? ફ્રેન્કફર્ટની સંધિ થાય છે. પાકું છે? આગળ ચાલો આગળ. પ્રથમ વિશ્વયુદ્ધ થવા માટેના જવાબદાર કારણો, અહીંયા ધ્યાન આપજો બધા. પ્રથમ વિશ્વયુદ્ધ બરોબર ધ્યાન આપજો. પ્રથમ વિશ્વયુદ્ધ એનો સમયગાળો કયો છે? આ પ્રથમ વિશ્વયુદ્ધના કારણો કયા ભાઈ? જવાબદાર કારણો. પ્રથમ વિશ્વયુદ્ધના જવાબદાર કારણો કયા કયા છે અહીંયા ધ્યાન આપજો. પહેલું કારણ સામ્રાજ્યવાદ, બરોબર યાદ રાખજો, સામ્રાજ્યવાદ અથવા તો આપણે એમ કહીશું પ્રદેશ લાલસા, પ્રદેશ લાલસા, સામ્રાજ્યવાદ, પ્રદેશવાદ, બરોબર. એના પછી એક કયું જૂથ આવે છે? એના પછી બીજું કારણ શું છે? લશ્કરવાદ, બરોબર, લશ્કરવાદ. એના પછી ત્રીજું એક જૂથ, ત્રીજું એક કારણ છે પ્રથમ વિશ્વયુદ્ધ થવા પાછળનું જૂથબંધી યુદ્ધ નીતિ, જૂથબંધી. પછી ઉગ્ર રાષ્ટ્રવાદ, હજી એક કારણ આવે છે ઉગ્ર રાષ્ટ્રવાદ. હજી એક કારણ છે, બરોબર છે, વર્તમાન પત્રનો ફાળો, વર્તમાન પત્રનો ફાળો. અને હજી એક કારણ છે યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન. આટલી વસ્તુ જવાબદાર છે. તમારા બધા કારણો પાકા કરી નાખવાના છે. આ મોસ્ટ આઈએમપી છે, બરાબર છે. આ વસ્તુ કેવી છે? Most IMP. હાલો એકવાર લખી લો બધા. ક્લિયર છે બધાને? ચાલો ક્લિયર છે. રુદ્ર, ખુશીબેન, ખુશી ભટ્ટ, હિતેન, આ બધા મને કાંઈક પ્રશ્ન. સર તમે એક્ઝામના દિવસે મોડલ પેપર આપશો? આપશું. જાનવી સર મસ્ત બનાવો છો. કાવ્ય સર તમે એક્ઝામના દિવસે? હા આપશું. ખુશીબેન ક્યાં છે? ખુશીબેન કંઈક પ્રશ્ન પૂછે છે, બેન પૂછી લે, અહીંયા કોમેન્ટ કર બેટા. સર તમે ખાલી ભણાવો તો જ મજા આવે, પણ ભાઈ મને મારી ફરિયાદ આવે છે બેટા.
હું ખાલી ભણાવું તો ઘણા લોકો એમ કે છે સાહેબ જવાબ નથી આપતા, તો હું શું કરું બેટા? મને કે લે બેટા, આલ્સેસ અને લોરેન્સ છે ને એ ફ્રાન્સના બે પ્રદેશ હતા. આપણા કેમ ગુજરાતના બે જિલ્લાઓ હોય, દાખલા તરીકે ભાવનગર છે અને રાજકોટ છે, બરોબર છે? એ બે જિલ્લા હતા, એવા ફ્રાન્સના બે પ્રદેશોના નામ હતા. એનું નામ શું હતું? આલ્સેસ અને લોરેન્સ, બરોબર છે? તો યાદ રાખો, આનો એકવાર સ્ક્રીનશોટ પાડી લો તો બધા. એક પછી એક વિશ્વયુદ્ધના કારણો ભણવા છે. ચાલો આગળ ભણીએ છીએ. એક પહેલું વિશ્વયુદ્ધનું કારણ. વિશ્વયુદ્ધના મુખ્ય કારણો કયા હતા ભાઈ? વિશ્વયુદ્ધ થવાના મુખ્ય કારણો. આ મુખ્ય કારણોની અંદર પહેલું કારણ હું તમને ભણાવવા જઈ રહ્યો છું. પહેલું કારણ બરોબર ધ્યાન આપજો બેટા. પહેલું કારણ છે સામ્રાજ્યવાદ અથવા તો પ્રદેશવાદ.
પેન્ટેડ એપ્લિકેશન ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓ માટે અપડેટ થઈ ચૂકી છે. આ એપ્લિકેશનમાં શું છે? બધા જ વિષયના વિડીયોઝ છે. ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી દ્વારા લાઈવ લેક્ચર્સ છે, આઈએમપી પ્રશ્ન છે, ટેસ્ટ સિરીઝ છે અને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. ગેમિફિકેશન છે અને બીજું ઘણું બધું. તો તમે એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. હમણાં જ પ્લે સ્ટોર ઉપર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઘરે બેઠીને સરસ મજાનું ગુજરાતની જોરદાર ફેકલ્ટી સાથે ભણો, સારા માર્ક્સે પાસ થાઓ.
પ્રદેશ લાલસા, બરોબર, એના વિશે વાત કરવી છે. પ્રથમ વિશ્વયુદ્ધ થવાનું મુખ્ય કારણ તો લખવાનું, આમાં કઈ રીતે લખવાનું? તો કે ભાઈ જો હું તો આ રીતે લખું, પહેલો પોઈન્ટ આ રીતે પાડું કે પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય જવાબદાર કારણોની અંદર પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય જવાબદાર કારણોમાં મહત્વનું એક કારણ સામ્રાજ્યવાદ અથવા પ્રદેશવાદ છે.
દરેક રાષ્ટ્ર પ્રથમ વિશ્વયુદ્ધના સમયમાં પ્રદેશ વાદ છે, પ્રદેશ લાલસા ત્યાં ભૂખ હતી. દરેક રાષ્ટ્ર, અહીંયા ધ્યાન આપજો બધા, દરેક રાષ્ટ્ર પોતાનો વિસ્તાર અથવા સામ્રાજ્ય, પોતાનો વિસ્તાર અથવા સામ્રાજ્ય વધારવા માંગતા હતા. શું કરતા હતા? પોતાનો વિસ્તાર અથવા સામ્રાજ્ય વધારવા માંગતા હતા, વધારવા. દરેક રાષ્ટ્ર બીજા રાષ્ટ્રથી, દરેક રાષ્ટ્ર બીજા રાષ્ટ્રથી અસુરક્ષા એટલે કે ડરતું હતું. શું કરતું હતું? ડર લાગતો હતો, અસુરક્ષિત અનુભવ, અસુરક્ષિત અનુભવ કરતું હતું. બરાબર છે? તો આ પેલું કારણ થયું પ્રદેશવાદ અથવા સામ્રાજ્યવાદ. કેટલા લોકોને ક્લિયર થાય છે? સર દેખાતું નથી. ક્લિયર કેટલાને થાય છે ભાઈ? ક્લિયર છે? મોટા ભાગના કે છે ક્લિયર છે. પૃથ્વી સરદારા કે છે મસ્ત ભણાવો છો. હિતેનભાઈ જે પ્રશ્ન હોય કહી લે ભાઈ. હિતેનભાઈ, ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે હું, અહીંયા ધ્યાન આપો. ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે હું મારું નેશન, મારું રાષ્ટ્ર જ મહાન. જો ભાઈ અહીંયા ધ્યાન આપજો, છોકરાઓએ એક પ્રશ્ન પૂછ્યો છે, ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે શું? ઉગ્ર રાષ્ટ્રવાદ એટલે શું? તો કે ભાઈ મારું રાષ્ટ્ર જ મહાન, બાકીના બધા રાષ્ટ્ર કાંઈ નહીં, આવી ભાવના એને ઉગ્ર રાષ્ટ્રવાદ કહેવાય. મારો ભારત દેશ જ મહાન, બાકી દુનિયામાં કોઈ કાંઈ નહીં, એવી ભાવના રાખવી એ ખરાબ કહેવાય. હા, દરેક દેશનું પોતાનું ગર્વ હોય, આપણે ભારતીય છીએ, આપણને આપણો ગર્વ હોય એ સ્વાભાવિક વાત છે, પણ આપણા દ્વારા આપણે કોઈ બીજા કન્ટ્રીને ખરાબ ન કહી શકીએ, બરોબર? બીજા કોઈને ખરાબ કરી શકાય નહીં. તો પોતાનું રાષ્ટ્ર જ મહાન એવી ભાવના એને ઉગ્ર રાષ્ટ્રવાદ કહેવાય. શું કહેવાય? પોતાનું રાષ્ટ્ર જ, પોતાનું રાષ્ટ્ર જ મહાન, એવી ભાવનાને ઉગ્ર રાષ્ટ્રવાદ કહેવાય. શું કહેવાય? ઉગ્ર રાષ્ટ્રવાદ કહેવાય છે. પોતાનું જ રાષ્ટ્ર મહાન, એને કહેવાય ઉગ્ર રાષ્ટ્રવાદ. ક્લિયર છે ભાઈ? બધું સમજાય છે ક્રિશાબેન? Thank you, thank you, thank you. આપણે બધા બોલીએ છીએ પણ આપણે બીજા દેશોને ખરાબ તો ન કહેવું જોઈએ ને, એમ વાત છે. સર તમે અક્ષર બહુ ઝીણા છે. ઓહો વાહ વાહ, ખરાબ છે એવું ન લખ્યું, સારું કર્યું ભાઈ, નકર મને એટેક આવી જાત. ચાલો અક્ષર મોટા કાઢીએ. Thank you for suggestion આપવા માટે. તો આ છે પ્રથમ વિશ્વયુદ્ધનું કારણ. એકવાર ઓલું કરી નાખો તો, એકવાર સ્ક્રીનશોટ પાડી લ્યો ભાઈ. ચાલો બીજો પોઈન્ટ લખીએ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી બીજા, પ્રથમ વિશ્વયુદ્ધ પછી એના પછીનું બીજું કારણ. ચાલો મોટા અક્ષર, બીજું કારણ લશ્કરવાદ. બધા લોકો ધ્યાન આપજો, લશ્કરવાદ. પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય કારણોની અંદર પ્રથમ વિશ્વયુદ્ધના મુખ્ય જવાબદાર કારણોની અંદર
થઈ ગયા 9:15, થઈ ગયા 9:15.
મુખ્ય કારણોની અંદર એક કારણ હતું લશ્કરવાદ. બરોબર, આટલું રાખીએ છીએ. આ આખું તમને ફરીવાર બનાવીશ. તમારો આની પછીનો નેક્સ્ટ લેક્ચર ડન છે બધાને? ચાલો જય.
Painted, painless learning.